અરે વેળાના વગડાવો બેની શરણાયું ને વાજા, ચડી ગોળ લે આવે તારા સપના કેરો.
જય માતાજી મિત્રો, આગળ સાંભળો, આ બેનનું જોરદાર સોંગ ગાયું છે. તમે આ સોંગ સાંભળશો એટલે તમને પણ એવું થશે કે કાકા બાપુને ત્યાં લગ્ન હોય તો આ બેનને જ ગાવા માટે લાવવા. જોઈ લો આગળ પૂરો વીડિયો. વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. વધુમાં વધુ શેર કરો. જુઓ આગળ પૂરો વીડિયો.
વેળાના વગડાવો બેની શરણાયું ને વાજા, ચડી ગોળ લે આવે તારા સપના કેરો રાજા. અરે વેળાના વગડાવો બેની શરણાયું ને વાજા, ચડી ગોળ લે આવે તારા સપના કેરો રાજા. ચડી ગોળ લે આવે તારા સપના કેરો રાજા. છમ છમ કરતી હાલી આવે, છમ છમ કરતી હાલી આવે, પિયર તાણી પાલખી, પિયર તાણી પાલખી. એ કોયલ બોલે કૂ, મીઠા બોલે તું તું, દાદાને આંગણીએ. ઓ કોયલ બોલે કૂ, મીઠા બોલે તું તું, દાદાને આંગણીએ.